તો રાજકોટ ખાતેથી હાલમાં મહત્વની ખબર સામે આવી છે. જણાવવા માંગીશ કે રાજકોટના ગધેથડ ખાતે આવેલ વેણુ-2 ડેમ ઓવરફ્લો થયો છે. જ્યાં બિલકુલ ઉપરવાસમાં પડેલા ભારે વરસાદના કારણે વેણુ-2 ડેમ ઓવરફ્લો થયો છે. ભારે વરસાદને પગલે ડેમમાં પુષ્કળ પાણીની આવક નોંધાઈ છે. તો વેણુ-2 ડેમ ઓવરફ્લો થતા 2 દરવાજા 1 ફૂટ ખોલાયા. 1428 ક્યુસેક પાણીની આવક સામે જાવક નોંધાઈ. 12 જેટલા ગામોને પાણી પીવાનો તથા સિંચાઈનો પ્રશ્ન હવે હલ થશે. મહત્વના સમાચાર રાજકોટ ખાતેથી સામે આવ્યા છે. જણાવવા માંગીશ કે રાજકોટના ગધેથડ ગામ પાસે આવેલ વેણુ-2 ડેમ ઓવરફ્લો થયા છે. ઉપરવાસમાં પડેલા ભારે વરસાદના કારણે વેણુ-2 ડેમ ઓવરફ્લો થયો છે. તો ભારે વરસાદને પગલે ડેમમાં પુષ્કળ પાણીની આવક પણ નોંધાઈ રહી છે. વેણુ-2 ડેમ ઓવરફ્લો થતા દરવાજા 1 ફૂટ સુધી ખોલાયા છે. મહત્વનું છે કે વેણુ-2 ડેમ ઓવરફ્લો થતા 2 દરવાજા 1 ફૂટ ખોલાયા છે. આ સાથે સાથે 1428 ક્યુસેક પાણીની આવક સામે જાવક નોંધાઈ છે. તો વધુમાં 12 જેટલા ગામોને પાણી પીવાનો તથા સિંચાઈનો પ્રશ્ન હવે હલ થશે.